અસ્સલામુ અલૈકુમ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાયમરી સ્કૂલ, ધોરણ 8, વિષય ગુજરાતી. વિષયાંગ ગદ્ય 9, દીકરાનો મારનાર. વિદ્યાર્થીની મિત્ર, આપને યાદ હશે, આપણે ગદ્ય 9 દીકરાનો મારનાર અંક 1, અંક 2 અને અંક 3માં આ લોકકથા વિશેની સમજ મેળવી હતી, જેમાં આપણે પાઠનું શ્રવણ, પાઠમાં આવતા અઘરા શબ્દ વિશેની સમજૂતી, સાથે સાથે પાઠની સમજૂતી મેળવી હતી. આપને બધાને પાઠ તો યાદ હશે જ. દીકરાનો મારનાર લોકકથા, જેમાં હોળીના પ્રસંગની વાત છે. મંદોદર ખાનને ત્યાં એક ચારણ કંઈક મેળવવાની આશાએ આવે છે, પણ હોળીના ઘેરૈયાથી તે ઘેરાઈ જાય છે. ચારણ એમનાથી બચવા કોશિશ કરે છે અને એમાં અજાણતા જ મંદોદર ખાનના પુત્રને તલવાર વાગે છે. આ જોઈને ગામ લોકો ગુસ્સામાં આવી એને મારવા દોડે છે. ગભરાયેલો ચારણ ભાગે છે. મંદોદર ખાનને આ વાતની ખબર પડતા જ એ પોતાની ઘોડી, જેનું નામ હતું રોજડી, એની પાછળ દોડે છે. ચારણને પોતાની ઘોડી સોંપી ત્યાંથી વહેલી તકે નાસી જવા કહે છે. પોતાનો પુત્ર મરાયો હોવા છતાં મંદોદર ખાનનો જે અતિથિ ધર્મ એ ચૂકતા નથી અને ચારણને ગામ લોકોના ક્રોધથી એ બચાવે છે. તો હવે તો દરેક વિદ્યાર્થીનીઓને યાદ આવ્યું હશે ને કે આપણે આ સરસ મજાની લોકકથા વિશે અગાઉ 3 એકમમાં ભણ્યા હતા. હવે આજના તાસમાં આપણે પાઠ્યપુસ્તકમાં આપેલ જે સ્વાધ્યાય અને અભ્યાસના પ્રશ્નોત્તર છે, તે સ્વાધ્યાય અને અભ્યાસના પ્રશ્નોત્તરની સમજૂતી આપણે સ્વાધ્યાય પોથી કાર્યમાં જ કરી લઈએ. તો હવે આપણે જોઈએ પાઠ્યપુસ્તકમાં આપેલ અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો. તો અહીં આપ જોઈ શકો છો, આ રીતે તમને સ્વાધ્યાય પોથીમાં અભ્યાસના પ્રશ્નો આપવામાં આવ્યા છે, જેમાં પ્રશ્ન 1 છે વિકલ્પો. જે આપ સૌ કોઈ જાણો છો કે વિકલ્પો તમને શું કરવાનું હોય છે, એમાં 4 તમને જવાબ આપવામાં આવેલા હોય છે. જે જવાબ સાચો હોય એની સામે તમારે શું કરવાનું છે, અહીં એનો ક્રમ અક્ષર લખવાનો છે. તો આ ચારે ચાર સવાલ ત્યાર પછી પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. એમાં જે તમને 5 સવાલ આપવામાં આવ્યા છે, તો આ અભ્યાસના બધા જ પ્રશ્નો આપણે સ્વાધ્યાય પોથી કાર્યમાં કાર્ય કરતી વખતે એની સમજૂતી મેળવીશું. ત્યાર પછી સ્વાધ્યાય પર જઈએ તો અહીં છે પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, જેમાં તમને 5 પ્રશ્નો આપવામાં આવ્યા છે. તો આ પાંચેય પ્રશ્નો સ્વાધ્યાય પોથી કાર્યની અંદર આપવામાં આવ્યા છે. તો સ્વાધ્યાય પોથી કાર્ય કરતી વખતે આપણે આ પાંચેય પ્રશ્નોની સમજૂતી મેળવીશું. ત્યાર પછી પ્રશ્ન 2, આ પાઠમાંથી લોકબોલીના 5 વાક્ય. પ્રશ્ન 3, તમને અહીં એક ફકરો બનાવવાનો છે, જેમાં શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાના છે અને પછી એ વાક્યનો ઉપયોગ કરીને તમારે એક અર્થસભર ફકરો લખવાનો છે. બમાં સમાનાર્થી શબ્દ, કમાં વિરુદ્ધાર્થી શબ્દ. સાથે જ પ્રશ્ન 4, જેમાં ટૂંકનોંધ છે. તો આ બધા જ જે અભ્યાસ અને સ્વાધ્યાયના જે પ્રશ્નો છે તે આપણે સ્વાધ્યાય પોથી કાર્ય કરતી વખતે એમની સમજૂતી પણ મેળવીશું. તો હવે આપણે આગળ વધીએ આજના તાસમાં સ્વાધ્યાય પોથી કાર્ય અંક 1, જેમાં આપણે સ્વાધ્યાય પોથીમાં આપેલ પ્રશ્ન નંબર 1 વિકલ્પો, પ્રશ્ન 2 ખાલી જગ્યા, પ્રશ્ન 3 ખરા ખોટા, પ્રશ્ન 4 એક એક વાક્યમાં ઉત્તર લખો અને પ્રશ્ન 5 બે વાક્યમાં ઉત્તર લખો. તો અહીં સુધીના પ્રશ્નોની આપણે આજના તાસમાં સમજૂતી મેળવીએ. તો હવે આપણે શરૂઆત કરીએ સ્વાધ્યાય પોથી કાર્ય પાઠ 9, દીકરાનો મારનાર, લોકકથા, ઝવેરચંદ કાળીદાસ મેઘાણી. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રત્યેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી જે વિકલ્પ સાચો હોય તેની પાસેના ગોળ વર્તુળને પેનથી પૂર્ણ ઘટ કરો. તો અહીં જોઈ શકો છો. સવાલ 1, દેવળિયા ગામના દરબાર કોણ હતા? તો અહીં જવાબ છે જ મંદોદર ખાન. અને અહીં તમને એની સામે આપેલા ગોળમાં એને પેનથી પૂર્ણ ઘટ પણ કર્યું છે. તમારે પણ આ રીતે સ્વાધ્યાય પોથીમાં સાચા જવાબની સામે જે વર્તુળ છે એમાં પેનથી પૂર્ણ ઘટ કરવાનું રહેશે. સવાલ 2, ધૂળેટીનો તહેવાર ક્યારે આવે છે? તો જવાબ ફાગણ વદ એકમે. ધૂળેટીનો તહેવાર ફાગણ વદ એકમે આવે છે.
સવાલ 3, ઘેરૈયાઓ કયા તહેવારમાં નીકળે છે? તો અહીં ધૂળેટીના તહેવારમાં. કે ઘેરૈયાઓ ધૂળેટીના તહેવારમાં નીકળે છે. સવાલ 4, ગામડાની ધૂળેટી જાણે કાળો કોપ. સવાલ 5, અચાનક ધબ અવાજ સાથે કોણ પડ્યું? ડીમાં દેવળિયા ગામના દરબારનો કુંવર. અચાનક ધબ અવાજ સાથે કોણ પડ્યું? તો દેવળિયા ગામના દરબારનો કુંવર. સવાલ 6, કુમળી વયના કુંવરને કોની સાથે સરખાવ્યો છે? તો જવાબ બી, બગીચાના ફૂલ સાથે. આગળ સવાલ 7, ડાયરો શેમાં ઘેઘૂર હતો? તો જવાબ કાવા કસુંબામાં. ડાયરો કાવા કસુંબામાં ઘેઘૂર હતો. તમારો જવાબ છે સી. આગળ સવાલ 8, મંદોદર ખાનની ઘોડીનું નામ શું હતું? રોજડી. ઓપ્શન છે એ, મંદોદર ખાનની ઘોડીનું નામ રોજડી હતું. સવાલ 9, મંદોદર ખાનની ઘોડીની કિંમત કેટલી હતી? 2000. બી, મંદોદર ખાનની ઘોડીની કિંમત 2000 હતી. આગળ સવાલ 10, દેવળિયા ગામમાં આવેલો મુસાફર કોણ હતો? જવાબ છે ચારણ. ડી, દેવળિયા ગામમાં આવેલો મુસાફર ચારણ હતો. અહીંયા 10 વિકલ્પ પૂરા થયા. હવે અહીં તમને જે સૂચના આપવામાં આવી છે, નીચે આપેલ પંક્તિઓમાં કયો ભાવ રજૂ થયો છે? 11મો સવાલ છે, એલા મહેમાનને કોઈ છાંટશોમાં. મર્મ, ઉપેક્ષા, દયા કે લાગણી? તો અહીં જે વાક્ય છે એ વાક્યમાં તમને કયો ભાવ દેખાય છે? એલા મહેમાનને કોઈ છાંટશોમાં દયાનો ભાવ છે, એટલે સી, દયા. સવાલ 12, મને રોડશોમાં ભલા થઈને મને છાંટશોમાં તમારે પગે લાગુ. હઠ, હુકમ, આજીજી, સૂચના. સાચો જવાબ છે સી, આજીજી. આ વાક્યમાં આજીજીનો ભાવ દેખાય છે. સવાલ 13, ખોટી વાત આજ કોનો દી ફર્યો છે? તો આ વાક્યમાં કયો ભાવ દેખાય છે? ગર્વ, આશ્ચર્ય, જિજ્ઞાસા અને દિલેરી. સાચો જવાબ છે એ, ગર્વ.
આગળ સવાલ 14, હાલો બેટાની મૈયત કાઢીએ. અવહેલના, ઉદારતા, સ્વચ્છતા, સ્વસ્થતા અને મક્કમતા. તો સાચો જવાબ છે સ્વસ્થતા, સી. હાલો બેટાની મૈયત કાઢીએ, સી, સ્વસ્થતા. તો અહીં આપણે આ વિકલ્પો 14 પૂર્ણ કર્યા. હવે આગળ આપણે જોઈએ પ્રશ્ન નંબર 2. પ્રશ્ન નંબર 2માં છે, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા છે, તમને અહીં કૌંસમાં યોગ્ય શબ્દ એટલે કે સાચા જવાબ આપવામાં આવ્યા છે. આપણે જે ખાલી જગ્યામાં જે જવાબ આવતું હોય તે આપણે લખવાનું છે. પહેલી ખાલી જગ્યા, ખાલી જગ્યા પહેર્યા હશે તો ભૂંડો દેખાઈશ. જવાબ છે ચિથરા. બીજી ખાલી જગ્યા, એક જ ગામનો ધણી વાટકીનું શિરામણ કહેવાય. નંબર 3, જુવાનો આંબુ આંબુ થઈ રહ્યા. 4, તારી કાયાના રાય રાય જેવા કટકા જાણજે. અને 5, ઘેરૈયા માઝા છાંડી ગયા છે. તો અહીં આપણે કૌંસમાં જે શબ્દ આપ્યા છે એમનો ઉપયોગ કરી બંધ બેસતી ખાલી જગ્યા પૂર્ણ કરી. હવે આપણે આગળ પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. એલા ભાઈઓ, કોક કાળે લુગડે મહેમાન વયો આવે. કોક કાળે, તો અહીં જવાબ છે તમારું ખોટું. અહીં ઝાંપામાં શોર બકોર થઈ ગયો છે. જવાબ ખોટું. દરબાર મંદોદર ખાન જાતના હતા માલે સલામ. સાચું છે, એટલે આપણે ખરાની નિશાની કરી. એ તલવાર ગળામાં પરોવીને મારે સીમાડે લોહી છાંટશે. ખરું. આપણા કિસ્મતમાં હશે એટલે બચી ગયો. ખોટું. તો અહીં ખરા અને ખોટા આપણે જોયા. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. સવાલ 1, ચારણને શેનો ઉલ્લાસ ન હતો? તો જવાબ છે ચારણને હુતાશણીનો જરાય ઉલ્લાસ ન હતો. હુતાશણી એટલે હોળીનો તહેવાર, હોળી જેને આપણે કહીએ. તો ચારણને હુતાશણીનો જરાય ઉલ્લાસ ન હતો.
સવાલ 2, દેવળિયા ગામમાં કયા તહેવારની ઉજવણી થઈ રહી હતી? તો દેવળિયા ગામમાં હુતાશણીના તહેવારની, એટલે કે હોળીના તહેવારની ઉજવણી થઈ રહી હતી. સવાલ 3, ગામડાની ધૂળેટીમાં ઘેરૈયાઓને શેનાથી રંગવામાં આવે છે? તો જવાબ છે, ગામડાની ધૂળેટીમાં ઘેરૈયાઓને ગારો, માટી, છાણ જેવી ગંદી વસ્તુઓથી રંગવામાં આવે છે. આગળ સવાલ 4, મહેમાને પોતાને રંગવાની કેમ ના પાડી? મહેમાને પોતાને રંગવાની ના પાડી કારણ કે તેને હુતાશણીનો જરાય ઉલ્લાસ ન હતો, એટલે કે હોળીના તહેવારનો એને જરાય આનંદ ન હતો. આગળ સવાલ 5, મહેમાનને રંગવાના આગ્રહનું શું પરિણામ આવ્યું? તો મહેમાનને રમવાની ના પાડી છતાં ઘેરૈયાઓએ એને રંગવાનો આગ્રહ રાખ્યો. પરિણામે બધાને પોતાનાથી દૂર રાખવા પોતાની ફાટેલ તૂટેલ મ્યાનવાળી તલવાર વીંઝવા માંડી. ધૂળની આંધીમાં મ્યાન નીકળી ગયું એની ખબર ન પડી અને તલવારથી મંદોદર ખાનના કુંવરને ગળામાં ઘસરકો થઈ ગયો. તેનાથી તરત તેના પ્રાણ નીકળી ગયા. અહીં સવાલ શું છે? મહેમાનને રંગવાના આગ્રહનું પરિણામ શું આવ્યું? એટલે કે જે એમની હઠ, જે એક જીદ કહેવાય મહેમાનને રંગવાની, એ જીદ, એ કાલાવાલા જે હતા, તો એનું પરિણામ શું થયું? તેના પરિણામમાં આપણે જોયું કે મહેમાને એ બધાથી બચવા માટે પોતાની ફાટેલ તૂટેલ મ્યાનવાળી તલવાર આમ તેમ ધૂળની આંધીમાં વીંઝવા માંડી, જેના કારણે શું થઈ ગયું? મંદોદર ખાનના કુંવરને ગળામાં ધસરકો થઈ ગયો અને તે ત્યાં જ મૃત્યુ પામ્યું. આગળ સવાલ 6, ઘેરૈયાથી બચવા ચારણે શું કહ્યું? તો ઘેરૈયાથી બચવા ચીસ પાડીને કહ્યું, મને રોડશોમાં, ભલા થઈને મને છાંટશોમાં, તમારે પગે લાગુ. કોણ કહે છે આ? ચારણ. કોને? ઘેરૈયાઓને. એટલે ઘેરૈયાઓથી બચવા માટે ચારણે ચીસ પાડીને કહ્યું કે ભાઈ, મને રોડશોમાં, એ આજીજી કરી રહ્યો છે, ભલા થઈને મને છાંટશોમાં, મેં તમારે પગે લાગુ. આગળ સવાલ 7.
ભાગતા ચારણના હાથમાં ઉઘાડી તલવાર કેવી દેખાતી હતી? તો જવાબ છે, ભાગતા ચારણના હાથમાં ઉઘાડી તલવાર પ્યાલા જેવી ચકમક દેખાતી હતી. સવાલ 8, ગામના લોકોને આવતા જોઈને અસવારે એટલે કે મંદોદર ખાને શું કર્યું? ગામના લોકોને આવતા જોઈને અસવાર, અસવાર કોણ? મંદોદર ખાન. મંદોદર ખાને ચારણને પોતાની ઘોડી, ઘોડીનું નામ શું હતું? રોજડી. એ ઘોડી આપીને ત્યાંથી ભાગી જવા કહ્યું. કોણે ભાગવાનું કહ્યું? તો ભાઈ મંદોદર ખાને. ચારણને પોતાની રોજડી ઘોડી આપી દે છે અને અહીંથી ભાગી જવાનું કહે છે. સવાલ 9, દેવળિયાવાસીઓ ચારણને મારવા કેમ દોડ્યા? તો ચારણે શું કર્યું હતું? દેવળિયા ગામના દરબાર મંદોદર ખાનના 8 વર્ષના રાજકુંવરને મારી નાખ્યો હતો. આથી ગામના લોકો ક્રોધે ભરાયા હતા અને તે દેવળિયાવાસીઓ ચારણને મારવા માટે એની પાછળ દોડ્યા. આગળ સવાલ 10, ઝવેરચંદ મેઘાણીને ગાંધીજીએ કયું બિરુદ આપ્યું હતું? તો ઝવેરચંદ મેઘાણી કોણ? આપણા દીકરાનો મારનાર આ લોકકથાના લેખક છે. તો ઝવેરચંદ મેઘાણીને ગાંધીજીએ રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું હતું. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના બે વાક્યમાં ઉત્તર લખો. સવાલ 1, ચારણ વસંત ઋતુના પ્રાકૃતિક સૌંદર્યને કઈ રીતે માણતો આવી રહ્યો હતો? તો જવાબ, ચારણ વસંત ઋતુમાં વનવગડે આંબાના મોરમાંથી ફેલાઈ રહેલી સુગંધ લેતો અને વનરાઈએ કેસુડાના ફૂલની ચૂંદડી ઓઢી હોય એવી પ્રકૃતિનો શણગાર જોતો હતો. વસંત ઋતુના પ્રાકૃતિક સૌંદર્યને માણતો આવી રહ્યો હતો. આગળ સવાલ 2, ઘેરૈયાથી બચવા મહેમાને શું કર્યું? તો ઘેરૈયાથી બચવા મહેમાને પોતાની કાખમાં દબાવેલી તલવાર બહાર કાઢી. ઘેરૈયાને પોતાની દૂર રાખવા એ મયાન સહિત તલવાર વીંઝવા માંડી.
આગળ સવાલ 3, મંદોદર ખાનની રોજડી ઘોડીની શી વિશેષતા હતી? તો મંદોદર ખાનની રોજડી ઘોડીની વિશેષતા એ હતી કે તે હાથીના કુંભ સ્થળ ઉપર પોતાના ડાબલા માંડી શકતી અને દોડવામાં તો એ હરણની બરોબરી કરી શકતી હતી. સવાલ 4, અસવારે એટલે કે મંદોદર ખાને ચારણને પોતાની ઓળખાણ કેમ ના આપી? તો અસવાર એટલે કે મંદોદર ખાને ચારણને પોતાની ઓળખાણ ન આપી, કારણ કે અત્યારે ચારણે ભાગી જવાની જરૂર હતી, નહીંતર એના છોકરા રજડી પડત. ગામના લોકો તો ઉશ્કેરાયા છે, એટલે તેઓ અસવારના રોકાયા પણ ન રોકત. એટલે અહીં તમે જુઓ, અસવાર મંદોદર ખાને ચારણને પોતાની ઓળખ છેક સુધી પણ બતાવી નહીં. એ ચારણ કે જે મંદોદર ખાનને જ મળવા માટે કંઈક મદદ મળવાની આશાએ આવ્યો હતો, એ મંદોદર ખાન એની નજરની સામે જ છે. એ મંદોદર ખાનના દીકરાનું જ એના હાથે મૃત્યુ પણ થયું છે, પણ ચારણ એને ઓળખી શકતો નથી અને મંદોદર ખાન પોતાની ઓળખ બતાવતો નથી. કેમ બતાવતો નથી તે આપણે અત્યારે અહીં જોયું. આગળ સવાલ 5, મંદોદર ખાને ગામના લોકોને સ્વ બચાવમાં શું કહ્યું? તો મંદોદર ખાને ગામના લોકોને સ્વ બચાવમાં કહ્યું કે એ માણસ સાવ લોટકો નીકળ્યો, એણે મને જીવતા ન દીધો, તલવારને ઘોડી બેવ લઈને ભાગ્યો. શું કહ્યું મંદોદર ખાન? ગામના લોકો ખૂબ ક્રોધે ભરાયા હતા અને મંદોદર ખાને શું કર્યું હતું? પોતાના દીકરાને મારનારને જ પોતાની ઘોડી અને તલવાર આપીને ભગાડી મૂક્યો. ગામના લોકો આમેય ક્રોધમાં હતા, એટલે ગામના લોકોના એ ક્રોધથી પોતે પણ બચવા માંગતો હતો. એટલે પોતાના સ્વ બચાવમાં એણે શું કહ્યું ગામના લોકોને કે ભાઈ, એ માણસ તો લોટકો એટલે કે શક્તિશાળી હતો, એણે મને જીતવા ન દીધો, તલવારને ઘોડી બંને લઈને એ ગયો. તો અહીં વિદ્યાર્થીની મિત્ર, આપણે સ્વાધ્યાય પોથીમાં આપેલ પ્રશ્ન નંબર 1, 2, 3, 4 અને 5, એટલે પ્રશ્ન 1થી પ્રશ્ન 5 સુધીના પ્રશ્નોત્તરની સમજ મેળવી. હવે આવતા તાસમાં આપણે સ્વાધ્યાય પોથીમાં આગળ પ્રશ્ન નંબર 6 અને પ્રશ્ન નંબર 7 વિશેની સમજ મેળવીશું. તો આજનો તાસ આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. Thank you.